બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજે પરશુરામ જયંતિની પહેલગામ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને શોભાયાત્રા ઉજવણી રાખી મોકૂફ. કાંકરેજના શિહોરી બ્રહ્માણી માતા મંદિરે બ્રહ્મ સમાજ આગેવાનો, યુવાનો દ્વારા પરશુરામ ભગવાન જયંતિ નિમિત્તે ફોટાની પૂજા અર્ચના કરી, આરતી કરી ઉજવણી કરવામાં આવી. શિહોરીમાં દર વર્ષે શોભાયાત્રા સાથે ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હતી. આ વર્ષે કાંકરેજ બ્રહ્મ સમાજ દ્વારા શિહોરી ખાતે પરશુરામ જયંતિની ઉજવણી મોકૂફ રાખી સમસ્ત કાંકરેજ બ્રહ્મ સમાજે મૌન પાળી અન્ય કાર્યક્રમો રદ કર્યા. Bureau report, Ramjibhai Raygor.
Parshuram જયંતિ હોવા છતાં અમે સમસ્ત કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજે એવો નિર્ણય લીધો છે કે આ નિર્ણય ફક્ત આપણે કોઈ યાત્રા ન કાઢતા ફોટાની પૂજા કરીને આજે આપણે ઉજવણી કરીએ, કારણ કે આપણા દેશની અંદર કાશ્મીરમાં પહેલગામની અંદર જે હુમલો કરવામાં આવ્યો અને એની અંદર છવ્વીસ જેટલા લોકો આપણા હિન્દુઓ જે ત્યાં આગળ શહીદ થયા છે, એવા શહીદોને શ્રદ્ધાંજલિ આપીને અમે મૌન પાળીને અહીંયા આગળનો જે પ્રોગ્રામ છે એને અમે સ્થગિત કરીએ છીએ. એટલા માટે કરીને કે આજે દેશ ઉપર આવડી મોટી આફત આવી હોય ત્યારે અમને બ્રાહ્મણોને પણ ઉત્સાહ ના થાય, પણ અમને હવે એમ લાગે છે કે આ દેશની અંદર ફરીથી પરશુરામના કુવાડી જે કહેવાય એ પરશુરામની પાસે ફરીથી અહીંયા અમારા બ્રાહ્મણોએ એવો નિર્ણય લીધો છે કે હિન્દુ સમાજને ભારતને જ્યારે જરૂર પડે ત્યારે બ્રાહ્મણો પણ મોકલે રહેશે. આજ સુધી બ્રાહ્મણો આ દેશ માટે ફના થયા છે અને ભવિષ્યમાં જરૂર પડે ફના થવાના છે. આજે અમે મોદી સાહેબને, ભારત સરકારને અમે સંદેશો આપવા માગીએ છીએ મીડિયા થકી કે અમારી જ્યાં જ્યારે જરૂર પડે હિન્દુઓમાં ત્યાં બ્રાહ્મણો આપણી સાથે જ છે અને આ પાકિસ્તાનને જબરતોડ જવાબ આપવો પડે કે ભવિષ્યની અંદર આવા હુમલાઓ ન કરે. વારંવાર હુમલાઓ થાય છે, પણ આ વખતના જે મોદી સાહેબના સરકારના જે નિર્ણયો છે એ નિર્ણયને લઈને આખા દેશની અંદર એવું વાતાવરણ બન્યું છે કે જેના કારણે એક એક યુવાન આપણો થનગની રહ્યો છે કે કદાચ પાકિસ્તાનની સામે યુદ્ધ કરવું પડે તો યુદ્ધ કરજો. આપણી સૈન્ય જે છે, આપણી જે હિન્દુઓ સમાજ છે એ તમામ અઢારે આલમ આ સમાજ આપણા દેશ સાથે જોડાયેલો છે. અસ્તુ, ભારત માતા કી જય. આજે પરશુરામ જયંતિ છે ત્યારે સમસ્ત કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજ સૌ પ્રથમ જે આપણા કાશ્મીરમાં પહેલગામની અંદર હુમલાની અંદર જે લોકો શહીદ થયા છે એમને શહીદ નામ આપીએ છીએ, શહીદ થયા છે એવા શહીદો માટે આપણે સૌએ મૌન પાળી અને શ્રદ્ધાંજલિ આપશું.